મિત્રો, અત્યારે હું આવી છું વલસાડના પોશ ગણાતા એવા તિથલ રોડ વિસ્તારમાં. જી હા, તિથલ રોડ વિસ્તાર જ્યાં હું અત્યારે ઊભી છું એ તમને જે એક્ઝેક્ટ હું લોકેશન બતાવી દઉં તો તિથલ રોડ પર હેપીનેસની સામેની ગલીમાંથી આપણે અંદર આવીએ છીએ, પ્રેરણા સોસાયટી, અને પ્રેરણા સોસાયટીની પાછળ તારાબાગ સોસાયટી છે, જ્યાં અહીંયાના એક રહીશે અમારો સંપર્ક સાધ્યો. બાજુમાં છે શ્રેયસ એપાર્ટમેન્ટ. તારાબાગ સોસાયટીના અહીંયાના જે એક રહીશ, એમણે અમારો સંપર્ક સાધ્યો અને ડ્રેનેજની જે સમસ્યા છે, અહીંયા અમે લોકો જ્યારે ઘરમાં અહીંયા એન્ટર થયા ત્યારે ખૂબ જ અહીંયા વાસ આવતી હતી ને અત્યારે હું બહારથી ઊભી છું. અત્યારે જ્યારે અંદર જઈશ ત્યારે મારે કમ્પલસરી માસ્ક પહેરવું પડશે. શું છે એમની સમસ્યા, એમના મુખે જ સાંભળીએ. શું નામ છે તમારું?
અમિતાબેન વ્યાસ.
અમિતાબેન, જણાવશો કે તમે જે અમને જાણ કરી ડ્રેનેજની સમસ્યા માટે, આ અત્યારે આખું ચેમ્બર જે છે ભરાયેલું છે, કેમેરામેન અહીંયા બતાવશે, તો આ તમારું કેટલા વખતથી આ સમસ્યા છે અને શું આ પ્રાઇવેટ છે તકલીફ?
આ સમસ્યા અમારે બે હજાર અઢારથી છે અને વારંવાર રજૂઆત કરી છે. આ અમારી પ્રાઇવેટ સમસ્યા નથી. તમારે જોવું હોય તો તમે પ્રેરણા સોસાયટીમાં સામેના કમ્પાઉન્ડમાં પણ જઈને જોઈ શકો છો, ત્યાં પણ આખું ભરાઈ ગયું છે.
આપણે જોઈએ લાઈવ.
અને આ પાણી રસ્તા પર ના ઉભરાય એટલા માટે એ લોકોએ અહીંયા જે ચેમ્બર હતું એ ચેમ્બરના ઢાંકણ ઇલેક્શન પહેલાં એ લોકોએ ફક્ત ને ફક્ત આટલો જ રસ્તો બનાવીને આ બંધ કરી દીધું છે.
જી, ઇલેક્શન પહેલા જ આ કર્યું છે, એટલે અહીંયા ચેમ્બર છે.
હા, અહીંયા ચેમ્બર છે,
કેમેરામેન અહીંયા થોડુંક ઝૂમ કરશે. કઈ બાજુ હતી અમને બતાવશો મમતાબેન?
અહીંયા આગળ વચ્ચે આટલે આગળ
જી, અહીંયા, અને એની ઉપર રોડ બનાવી દીધો છે.
આટલામાં રોડ બનાવી દીધું અને બંધ કરી દીધું, એટલે ઉભરાવાની સમસ્યા ચાર ગણી વધી ગઈ.
જી, અને બીજી કઈ જગ્યાએ ઉભરાય છે?
હજુ આ આખું કમ્પાઉન્ડ આ આ લોકોનું બી આખું ભરાઈ ગયું છે. આ રસ્તા પર બી એ જ પાણી આવે છે.
જી,
અને આ જુઓ, અહીંયા પણ આ જુઓ,
અચ્છા, આ લોકોએ પણ રજૂઆત કરી છે.
એ લોકો રહે છે બહાર બરોડા, એ લોકોનું ઘર બંધ છે છતાં પણ એ લોકોને ત્યાં આ પાણી ઉભરાય છે.
જી.
એટલે કોઈ પ્રાઇવેટ સમસ્યા નથી, આ મ્યુનિસિપાલિટીવાળાને ગેરવહીવટનું આ બધા નમૂના છે.
દર્શક મિત્રો, આપણે જોયું કે વલસાડ નગરપાલિકા, વલસાડ નગરપાલિકાની જો વાત કરું ને, અત્યારે હું બી છું તિથલ રોડ, જે એરિયાની મેં વાત કરી એ વોર્ડ નંબર આઠ છે. બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે અહીંયાથી સભ્યો. આ બે હજાર અઢારથી સમસ્યા છે અને તમારા કમ્પાઉન્ડમાં જે અમે જોયું અત્યારે ગાર્ડન ને બધું, તો આ કેટલા વખતથી, બે હજાર અઢારથી આ રીતનું કન્ટિન્યુ પાણી આવે છે તમારે ડ્રેનેજનું?
બે હજાર અઢારથી સતત આ સમસ્યા છે. વારંવાર રજૂઆત કરીએ છીએ ત્યારે ફક્ત ને ફક્ત અમારા વોર્ડના આશીષભાઈ દેસાઈ જે બિનહરીફ ચૂંટાયા છે, ફક્ત એમણે જ દર વખતે અમને મદદ કરી છે અને ટેમ્પરરી સોલ્યુશન પણ એ લાવ્યા છે. પરમેનન્ટ સોલ્યુશન તો હવે એ કંઈ કરશે તો આવશે, પણ અત્યારે પણ આ જે ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ તો આવ્યા જ નથી.
જી.
પણ એમણે ખાડકુવાવાળાને મોકલીને આટલું પાણી થોડું ખાલી કરાવ્યું છે અને એ લોકો પાછા આવે છે એવું કહીને ગયા છે.
જી, એટલે અમે આવ્યા ત્યારે દર્શક મિત્રો, અહીંયા તમને હું મારા મોબાઈલમાં જે મેં વિઝ્યુઅલ્સ લીધા છે એ તમને બતાવીશ. જ્યારે હું અહીંયા આવી, જ્યારે એમણે મારો કોન્ટેક્ટ કર્યો અને આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો મોબાઈલથી એ ખાડકુવાવાળા જે એમણે કીધેલું હતું તો એના દ્રશ્યો છે. ખાડકુવાના જે ટીમ હતી એ લોકો આવીને કરી ગયા અને જે આ પાણી છે ડ્રેનેજનું, અસહ્ય દુર્ગંધ.
અને આ છેલ્લા બે મહિનાથી તો કોન્સ્ટન્ટ આવું છે.
જી, તમે ઇલેક્શન વખતે કોઈ રજૂઆત કરી હતી ખરી આ રોડને બધું બનાવી ગયા ત્યારે?
રોડ બનાવવા આવ્યા ત્યારે રોડ બનાવવા માટે એ લોકોને ના પાડેલી કે આ ઢાંકણ બંધ થઈ જશે તો સમસ્યા વધી જશે, પણ બિલકુલ માન્યા નહીં અને આ ઢાંકણ બંધ કરી દીધું.
જી જી જી, અહીંયા જે તમારા વૃક્ષો છે એમાં પણ નુકસાન થયેલું દેખાય છે.
હા, વૃક્ષો મારા આંબાનું એક મોટું કેસર કેરીનું ઝાડ જે તમે જોઈ શકો છો કમ્પ્લીટ સુકાઈ ગયું છે અને બીજું નાનું ઝાડ હતું એ પણ મરી ગયું છે. અહીંયા લીંબુના ઝાડ હતા એ પણ મરી ગયા છે.
જી,
કોઈ આ જમાનામાં વૃક્ષ ઉગાડતું તો નથી, પણ વૃક્ષ મરી જાય તેમાં મદદ કરે છે.
આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો કે જે રીતે એમના વૃક્ષો પણ અહીંયા નાશ થઈ ગયા છે અને વૃક્ષારોપણની જો આજે વાતો કરીએ, મોટી મોટી વાતો થાય છે અને જ્યારે કોઈ એક વ્યક્તિ પોતાના પ્રિમાઇસીસમાં જ્યારે ઝાડ રોપ્યા છે અને નગરપાલિકાની બેદરકારીનો ઉત્કૃષ્ટ નમૂનો છે, કદાચ કહીએ કે રેઢિયાળ તંત્ર ખાડે જતી રહેલી નગરપાલિકા. અહીંયા બી તમે જોઈ શકો છો કે કેટલી હદે આ ડ્રેનેજનું પાણી છે ને મચ્છરનો ઉપદ્રવ થાય છે. શું કહેશો તમે?
મચ્છરના ઉપદ્રવને માટે આરોગ્ય શાખાવાળા બે જણ પરમ દિવસે આવેલા અને અમને નોટિસ કરવાનું કહી ગયા છે કે આ તમારી બેદરકારીને લીધે આ બધું અહીંયા આજુબાજુના એરિયામાં મચ્છર થશે અને લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે. ત્યારે અમે એમને હકીકત જણાવી ત્યારે ચૂપચાપ વિલા મોડે એ લોકો પાછા ફરી ગયા.
જી, તમે ટેક્સ ભરો છો નગરપાલિકાનો?
એડવાન્સમાં ગયા વખતે તો ભરેલો અને રેગ્યુલર ટેક્સ ભરીએ છીએ, પણ આ વર્ષે મેં ટેક્સ જાણી જોઈને ભર્યો નથી. જ્યાં સુધી મારી આ સમસ્યા હલ થશે નહીં ત્યાં સુધી ટેક્સ આપવામાં આવશે નહીં.
જી
અને ભલે મારું ડ્રે હું તો કહું છું કે તાત્કાલિક ધોરણે મારું ડ્રેનેજનું કનેક્શન એ લોકો કાપી જાય.
જી, અમારા સત્યડેના માધ્યમ દ્વારા તમે આપણા જે વલસાડના નવનિયુક્ત સાંસદ છે ધવલભાઈ પટેલ, એમને કોઈ મેસેજ આપવા માંગશો? કારણ કે અત્યારે ધવલભાઈ પટેલે પ્રોમિસ આપ્યા છે અને વલસાડ નગરપાલિકાની જે પણ કોઈ સમસ્યા છે તેઓ દૂર કરવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે.
હા, આશા રાખીએ કે જે લોકો નવા ચૂંટાયેલા સભ્ય અને બોડી જે નવી બને એમને ટપલી મારીને પણ પ્રજાના કામ કરાવે એવી આશા રાખીએ, કારણ કે એકલા મોદીજીના ભરોસે આ ભાજપ આગળ નહીં ચાલી શકે.
જી, વાત એમની સો ટકા સાચી છે કે મોદીજીના ભરોસે, મોદીજીના નામ પર જો વોટ લઈને તમે જીતીને આવી જાઓ, ચોક્કસ જીતીને આવી જશો, કારણ કે મોદીજી આજે દેશને એમણે ઉચ્ચ કક્ષાનું આપણે કહીએ કે સ્થાન અપાયું છે. પરંતુ જેમ બેને કીધું કે મોદીજી અહીંયા નહીં આવે, હવે ડ્રેનેજની સમસ્યા છે તો શું મોદીજી અહીંયા કરવા આવશે? અને ઇવન હું તો આજે વાત કરીશ એમની સાથે, એમના જ પ્રેમેસીસમાં ઊભી છું ત્યારે આ સમસ્યા છે, એમને એવું કહેવામાં આવ્યું કે આ પ્રાઇવેટ છે, પરંતુ પ્રાઇવેટ નથી. જે રીતના અમે પણ જોયું બીજા સામેના, કંઈ કહેવા માંગો છો?
હા, ટેક્સ ઉઘરાવવા માટે જે એ લોકો ગાડી લઈને આવેલા માટે આવેલા એનાઉન્સ કરવા માટે કે ટેક્સ નહીં ભરો તો તમારા નળ અને ડ્રેનેજના જોડાણ કાપી નાખવામાં આવશે, એ ભાઈને પણ રજૂઆત કરી અને એમણે ફોન પર જે સક્ષમ અધિકારી છે તેમની જોડે વાત કરાવેલી મારી, અને એમણે એવું કીધેલું કે અહીંયા હદ બહારના કનેક્શનો આપેલા છે, બરાબર? જો હદ બહારના કનેક્શન આપેલા એ વાત અને વસ્તુ એમને ખબર છે તો ને એ કનેક્શનને માટે એ લોકો પૈસા પણ ઉઘરાવે છે, મફતમાં નથી આપ્યા. અને જો મફતમાં આપ્યા હોય તો એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, અને જો એ લોકો લેતા હોય આ ને માટે પૈસા તો એ લોકોની જવાબદારી છે કે આનો યોગ્ય નિકાલ કરે,
જી, બેનની જે વાત છે ખૂબ જ સ્પષ્ટ છે કે ખુદ જે બી કોઈ વેરો ઉઘરાવા આવ્યા હતા અને એમને રજૂઆત કરી ત્યારે એમણે કીધું કે આડેધડ અહીંયા કનેક્શન આપવામાં આવ્યા છે. કઈ રીતે કનેક્શન આપવામાં આવ્યા, શું રીઝન છે, એ તો હવે એક તપાસનો વિષય છે. અને અહીંયાથી હું કહીશ સતેડેના માધ્યમથી કે આજે વલસાડની જનતા લકી છે કે આપણને આપણા ઘર આંગણે રહે જેમણે ધવલભાઈ પટેલ એવા સાંસદ, એમણે પોતાનું અહીંયા વલસાડમાં પણ જે રહે છે અને વલસાડના લોકોની જે સમસ્યા છે, ઝીણી ઝીણી સમસ્યા બી ધવલભાઈ સાંભળે છે. અને વલસાડ નગરપાલિકાનું જે પરિણામ ચુમ્માલીસમાંથી એકતાલીસ સીટો, જી હા, ચુમ્માલીસમાંથી એકતાલીસ સીટો ધવલભાઈ આજે જ્યારે તમે લઈને આવ્યા છો, લોકોની ખૂબ જ અપેક્ષા છે ધવલભાઈ તમારી પાસેથી. ત્યારે હવે આગામી દિવસોમાં વલસાડ નગરપાલિકાના પ્રમુખ પણ આવી જશે. બીજી વાત એમની પાસેથી જાણીશું જે અમારે વાતચીત થઈ હતી. શું લાગે છે તમને, પ્રમુખ કેવા હોવા જોઈએ વલસાડ નગરપાલિકાના?
કામ કરે એવા જે પણ હોય, સાચા દિલથી પ્રજાનું કામ કરે એવા માણસ જોઈએ.
જી જી
અને ઘરમાં મારે ત્યાં સાત મહિનાનું બાળક છે અને એને પણ આ બધાની ખૂબ મોટી અસર થાય છે અને ઘરમાં દરેક માણસનું આરોગ્ય જોખમાયેલું જ છે, આજુબાજુમાં પણ બધાનું આરોગ્ય જોખમાયેલું છે.
જી જી આજે એમણે જે હિંમત કરી છે, અમને મીડિયાનો સંપર્ક સાધ્યો, કારણ કે અવારનવાર છાશવારે રજૂઆત કરી પરંતુ કોઈ એમની રજૂઆત સાંભળવા તૈયાર નથી ને બસ આંખ આડા કાન કરવા છે. ત્યારે ધવલભાઈ પાસે એકમાત્ર આશાની કિરણ વલસાડની જનતાની છે. ત્યારે ધવલભાઈ, અહીંયાથી હું દિશા દેસાઈ સત્યડેના માધ્યમથી તમને અપીલ કરીશ કે નગરપાલિકાની ધુરા જ્યારે તમે સંભાળી રહ્યા છો કે આજે તમારા નેતૃત્વમાં ચુમ્માલીસમાંથી જો એકતાલીસ સીટો આવતી હોય ત્યારે વલસાડ નગરપાલિકાના પ્રમુખ પણ કેવા હોવા જોઈએ, જિલ્લા ભાજપ સંગઠન અને ધવલભાઈ એમના સંકલનથી જ્યારે પ્રમુખ ચૂંટાઈને આવશે તો આપણે આવનારા દિવસોમાં જોશું કે કોણ પ્રમુખ આવશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે માત્ર મોદીજીના નામ પર મત લઈને તમે ચૂંટાઈ તો જશો, પરંતુ જો તમે કામ નહીં કરશો તો પ્રજા એનો જવાબ ચોક્કસ જ આપશે. અને હવે સૌ કોઈની મીટ ધવલભાઈ તરફ મંડાઈ છે, ત્યારે આગામી દિવસોમાં બે હજાર અઢારથી જે આ સમસ્યા છે અહીંયા આપણે તારાબાગ સોસાયટીમાં, એનું નિવારણ ક્યારે આવે છે? જે બી કોઈ બિનહરીફ સભ્યો ચૂંટાઈને આવ્યા છે આમાં કેટલો રસ લે છે કે પછી માત્ર ચૂંટાઈને આવવા માટે શોભાના ગાંઠિયા બનવા માટે જ નગરપાલિકામાં તેઓ આવ્યા છે, એ આપણે જોવું રહ્યું.